નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સતત સમયના કાંટે દોડતો પત્રકાર દર્શકો અને વાચકોને એની આસપાસ બનતી ઘટનાઓથી અવગત રાખવા માટે ભારે મથામણ કરતો હોય છે. અનેક કિસ્સાઓમાં કેટલીક વાતો એવી હોય છે કે જે પત્રકારના મન મસ્તિષ્કમાં ધરબાઈ જાય છે અને આ અંતરની ઉર્મિઓને વાચા આપવા માટે પુસ્તકને માધ્યમ બનાવે છે.
ગુજરાતના બે નામી પત્રકારો રવિ ઇલા ભટ્ટ અને સિદ્ધાર્થ મણિયાર દ્વારા વર્ષો સુધી કરેલ પત્રકારત્વના નિચોડ સ્વરૂપે પુસ્તક પ્રકાશિત થયું છે. રવિ ઇલા ભટ્ટનું પુસ્તક લેસન ઓફ રિલેશન અને સિદ્ધાર્થ મણિયાર દ્વારા લિખિત પુસ્તક અંધારી રાતની એક વાતનું વિમોચન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, વરિષ્ઠ પત્રકાર વિશ્વજીત પારેખ, જાણીતા સમાજસેવી જીયા પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું. આજે જ્યારે સમાજમાં સંબંધો અત્યંત અલ્પજીવી બની રહ્યા છે, ત્યારે આ સંબંધોને કઈ રીતે મજબૂતી અર્પી શકાય એ અંગેની વાતો રવિ ભટ્ટ દ્વારા આલેખાય છે. આ પૂર્વે રવિ ભટ્ટ 55 પુસ્તકો લોકો સમક્ષ લાવી ચૂક્યા છે અને લેસન ઓફ રિલેશનની આ સાતમી એડિશન છે.
રિલેશનશીપ એક એવો વિષય છે કે જેમાં સતત આપણને જાણવાની અને માણવાની ઈચ્છા થતી હોય છે. કોઈ પણ સંબંધમાં આપણે જોડાઈએ એટલે પછી એ અલગ અલગ સમયે પરિવર્તિત થતો હોય છે અને ઘણી વખત પરિવર્તન આપણને ગમે અને ઘણી વખત ના ગમે. તો ના ગમે તો એને કેવી રીતે સુધારવું, એ સુધારવા માટેના થોડાક ઉપાયો એમાં દર્શાયા છે. હા, એ બુકમાં મેં બે ઉપાય આપ્યા છે કે એક, જો ખરેખર ભેગા નથી રહેવાતું અને ક્યાંય સમાધાનની શક્યતા જ નથી તો પ્રેમથી છૂટા પડી જવું જોઈએ. અને બીજી એક વાત એવી છે કે જીવનસાથી સાથે જો તમે 10 વર્ષ, 15 વર્ષ પસાર કર્યા છે તો બંને ભેગા મળીને એકબીજાને એક અવસર આપવો જોઈએ કે કદાચ સમાધાનની શક્યતા ઊભી થાય.
વર્ષો સુધી પ્રિન્ટ મીડિયામાં પત્રકારત્વ ક્ષેત્રે કાઠું કાઢનાર સિદ્ધાર્થ મણિયારે અંધારી રાતની એક વાત ટાઇટલથી પુસ્તક પ્રકાશિત કર્યું છે, જેમાં સંવેદના, ઉષ્મા અને વાચકો સાથેની કનેક્ટિવિટી સ્પષ્ટ રૂપે એમના લખાણમાં દેખાય છે. સિદ્ધાર્થ મણિયાર દ્વારા લિખિત પુસ્તકમાં એવી કેટલી વાર્તાઓનો સમાવેશ કરાયો છે જે ક્યારેય લોકો સુધી આવી જ નહીં અને સમયના ગર્ભમાં હંમેશને માટે ધરબાઈ ગઈ. આ ઘટનાઓને ઉજાગર કરતો પ્રયાસ નિશ્ચિતપણે વાચકોને મોહી લેશે એવો આશાવાદ સિદ્ધાર્થ મણિયારે વ્યક્ત કર્યો હતો.
15 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો છે અને આ જ કાર્યકાળ દરમિયાન ક્યારેક એક વિચાર એવો આવ્યો હતો કે રૂટીન જે જર્નલિઝમ છે, જે સમાચાર રોજ લખતો હતો, એ સમાચારો લખ્યામાંથી કંટાળો આવવાની શરૂઆત થઈ, જેથી એક અલગ લખાણની શરૂઆત કરી અને એ આ વાર્તા સંગ્રહ રૂપે આજે પ્રકાશિત થઈ છે. અંધારી રાતની વાત એટલા માટે ટાઇટલ સિલેક્ટ કરવામાં આવ્યું છે કે જ્યારે અંધારી રાતની વાત આવતી હોય છે ને, ત્યારે તમામના મગજની અંદર એક વિચાર આવતો છે કે આમાં કંઈક સસ્પેન્સ હશે. ટૂંકમાં જે વાર્તા લખાઈ છે એ સત્ય ઘટના અંધારી રાતે બનેલી છે. એક ચાની લારી પર હું બેઠો હતો અને ત્યાં રિક્ષાવાળાએ આવીને જે વાત કરી હતી કે મેં એક યુવતી ફસાયેલી હતી, હેરાન થતી હતી, એને જે મદદ કરી હતી, એ જે વાત હતી એ વાતને આ અંધારી રાતની વાત તરીકે આપણે રજૂ કરી હતી વાર્તાને. એટલે ક્યારે આમાં ઘણી વાર્તાઓ એવી છે કે જેનો અંત મારી દ્રષ્ટિએ એવું છે કે એનો અંત આવી ગયો છે, પરંતુ કદાચ વાચકને એવું ન લાગે કે એનો અંત આવશે, એટલે હજી બાકી છે, એવું પણ ઘણી વાર્તાઓમાં છે. પુસ્તક લખવાની પ્રેરણા તો મને વાંચન, વાર્તાઓ વાંચવાનો શોખ હતો. એટલે રૂટીન જે નવલકથાઓ કે તત્વચિંતકોના જે લેખો આવે છે લાંબા ને લાંબા, રાજકારણ પર લખેલા, અને એ બધા મને વાંચવું ઓછું ગમે, પણ વાર્તાઓ વાંચવાનો મને શોખ હતો અને એટલે જ મેં વિચાર્યું કે લખવું છે તો વાર્તા લખવી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.